હા, હેલો, નમસ્કાર, હું છું ભરત સર. ગણિતના સાહેબ જોડે ઘણી વખત સાંભળ્યું હશે કે કોઈ ગોળી ખવડાવીને દાખલો આવડી જાય એવું ના થાય. તમારે દાખલાની પ્રોપર પ્રેક્ટિસ કરવી પડે. હા, પ્રેક્ટિસ તો કરવી પડે, પણ આ ગોળી તમને થોડીક હેલ્પ કરશે. આમ તો થોડી નહીં, બહુ જ હેલ્પ કરશે. જો તમને એમ લાગે છે કે સાહેબ ગણિતની અંદર કશું જ નથી આવડતું, તો આ બુક જો હરખી કરી લો ને તો તમે આરામથી પાસ તો થઈ જ જાઓ. અને એનાથી વિશેષ ખાસ ઇમ્પોર્ટન્ટ વાત કે કોઈ વિદ્યાર્થીને એમ લાગતું હોય કે સાહેબ મેં બહુ બધી મહેનત કરી પણ મને 80માંથી 75 પ્લસ આવી જાય છે બટ પૂરા નથી આવતા, તો ગેરંટી આપું કે આ બુક તમને પૂરા માર્ક્સ લવડાવવામાં બહુ બધી હેલ્પ કરશે. એક નાની બુક છે, છોટા પેક બડા ધમાકા. બહુ બધી વિગત આની અંદર એડ કરવામાં આવી છે. ઘણી વખત લોકો એવું બી કહેતા હોય કે સાહેબ જૂના પેપર કરવા છે કે અન્ય કોઈ સંસ્થાઓના પેપર કરવા છે કે પછી કે ચોપડી બહારનું પૂછાય તો અમારે ક્યાં જવાનું. ગેરંટી આપું કે આ બુકની બહાર કશું જ નહીં હોય. આ એક થિયરીની બુકલેટ છે. જો આટલી થિયરી કમ્પ્લીટ કરી લીધી તો સમજી લો કે બેડો પાર. આની અંદર શું છે, શું પ્રાઇસ છે, એ બધી જ ડિટેલની અંદર ચર્ચાઓ આપણે અહીંયા કરવાના છીએ, માટે ખાસ જોડાયેલા રહેજો. અને બહુ જ જથ્થાબંધ બુક આપણી પાસે છે, જેટલા જોઈએ એટલો ઓર્ડર તમને મળી જશે. અને આપ કોઈ સ્કૂલ માટે મંગાવવા માંગો છો તો પણ ડિસ્કાઉન્ટ ઓફર પણ અવેલેબલ છે. તો જરા આવો તમને સમજાવું કે આ બુકની અંદર ખરેખર છે શું. તો આ બુક છે ટોટલ 88 પેજની, કદાચ અહીંયા ઝીણો આંકડો દેખાતો હોય, ટોટલ 88 પેજ. ઓરિજિનલ બુકની આ પીડીએફ તમને બતાવી રહ્યો છું. આની ડેમો કોપી ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. સૌથી પહેલું પેજ છે આપણું આ, જેની અંદર બેઝિક સ્ટાન્ડર્ડ બંને મેથ્સ માટે ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. અને આ ગણિતની આ બુક જે નાની બનાવીને ગોળી, એ બનાવવા પાછળનું કારણ શું છે? બુક મેં પોતે લખી છે અને લગભગ લગભગ મને પ્રૂફ રીડિંગ અને બુક બનાવવામાં, ટાઈપિંગ કરવામાં ઓલ ઓવર જોવા જઈએ તો 250 કલાક જેટલો સમય લાગ્યો છે. મતલબ આખું વેકેશન આની અંદર ગયું સમજી લો. તો બહુ બધી મહેનત લાગી છે. હવે આની અંદર ગણિતની ગોળી કેમ લેવી, હું તમને આની પીડીએફ આપીશ, તમે ડિટેલમાં વાંચજો અને પછી તમને જો અગર જ્યુસ પડે તો લેજો, હા રસ પડે તો લેજો. ઓકે, તો ગણિતની ગોળી કેમ લેવી એની બહુ જ વિગતવાર અહીંયા માહિતી તમારી પાસે આપેલી છે અને બહુ જ એનાલિસિસ બાદ બનાવવામાં આવી છે. 2017થી 2024 સુધીના બધા જ જે પ્રશ્નો પૂછાયા એની ટોટલી થિયરી આની અંદર એડ કરવામાં આવી છે. બહુ ડિટેલમાં સમજાવ્યું છે. દાખલાને સરળ ગણવાની રીત પણ તમને આમાં આપી છે. દાખલો દાખલો નથી ગણાવ્યો, પણ એ દાખલો કેવી રીતે ગણવાનો એ તમને બધી જ વસ્તુ સમજાવવામાં આવી છે. સો પ્લીઝ બહુ જ સમજદારીથી બુક કરશો તો બહુ ફાયદો થશે. આની અંદર પ્રેક્ટિસ માટે 325થી વધારે, 350 આસપાસ છે, બટ 325 પ્લસ ટૂંકા પ્રશ્નો કે જે ઘુમાઈ ફેરવીને પૂછી શકે એવા પ્રશ્નો પણ આની અંદર મેં એડ કર્યા છે અને સંપૂર્ણ થિયરી. બીજું કે 6.1 પ્રમેય પણ આની અંદર એડ કર્યો, જે તમને ત્રણ ત્રણ એક્ઝામની અંદર ફાયદો અપાવશે, પહેલી, બીજી અને એન્યુઅલ એક્ઝામ. સો પ્લીઝ સમજદારીથી કામ કરશો તો આ બુક બહુ જ ફાયદો અપાવશે અને પૂરો પૂરો અભ્યાસક્રમ આપ્યો છે. આની અંદર જે તમને ટૂંકા પ્રશ્નો આપેલા છે, આ કોડ સ્કેન કરી અને તમે ટૂંકા પ્રશ્નો શીખી શકો અને એ બધા જ પ્રશ્નો, અગર તમારે આ બુક નથી જોતી તો ટૂંકા પ્રશ્નો યાની 125 જે 325 જે પ્રશ્નો કીધા એ ફ્રીમાં તમે આ કોડ સ્કેન કરીને શીખી શકશો. અને હવે જુઓ, આ બુકની ઓરિજિનલ ફાઇલ છે, એટલે આની અંદર હું તમને બધું ડિટેલમાં નહીં બતાવું, બટ આ બુક તમારે જો જોતી હોય એની પીડીએફ કોપી તો Demo Book તમને ડિસ્ક્રિપ્શનની અંદર નીચે મળી જશે. આખી બુક છે આની અંદર, જુઓ, બહુ જ ડિટેલની અંદર બહુ જ ધ્યાન દઈ અને કામ કરવામાં આવ્યું છે. કોઈ એવો પોઈન્ટ નથી કે જે આની અંદર મેં કવર ના કર્યો હોય અને કોઈ એવો પોઈન્ટ બી નથી કે જે તમને આના બહારનો પૂછાય. ગમે એવા અનુભવી સાહેબ પેપર કાઢવા બેસશે ને તો ગેરંટી આપું છું કે આના બહારનું તમને ધોરણ 10ની અંદર બોર્ડમાં ક્યારેય ના પૂછાય, ચાહે બેઝિક હોય યા સ્ટાન્ડર્ડ હોય. તમે સ્ટાન્ડર્ડ રાખ્યું હશે તો પણ તમને આના બહારનું નહીં પૂછાય, એની ગેરંટી છે. સો પ્લીઝ ફટાફટ આ બુકનો તમે ઓર્ડર કરી શકો. અને કોઈએ કદાચ ધ્યાન દઈને જો જોયું હોય તો આની અંદર પહેલાં જ પેજ ઉપર અહીંયા લખેલું છે કે 24 રૂપિયામાં 24 ગુણ, મતલબ આ બુકની પ્રાઇસ છે માત્ર 24 રૂપિયા અને સેક્શન એ 24 ગુણનો છે. 24માંથી 24 ગુણ તો મળશે ગેરંટી, કારણ કે હોશિયાર વિદ્યાર્થીઓને ટૂંકા પ્રશ્નોમાં ખાસ કરીને વાંધા પડતા હોય છે, પાછળ તો એ લોકો લડી લેતા હોય છે. અને જે વિદ્યાર્થીને એમ છે કે સાહેબ મારે તો પાસ થવું છે, તો તું પાસ થઈ જઈશ, આ ગોળી લે એટલે પાસ કમ્પ્લીટ, ગેરંટી. ઓકે, તો હવે ખાસ તમને કહી દઉં કે આ બુકનો ઓર્ડર માટે તમારે શું કરવાનું છે. સિમ્પલ ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી ઓર્ડર કરી દો. અને જો બલ્ક ઓર્ડર હશે તો તમને ઘણું બધું ડિસ્કાઉન્ટ પણ પોસિબલ છે અને સાથે સાથે કુરિયર ચાર્જ પણ નહીં લાગે. આ સિંગલ બુક અગર મંગાવો છો તો 24 રૂપિયા બુકની કિંમત છે અને 40 રૂપિયા કુરિયર ચાર્જ છે. સો આ બુક તમને કોસ્ટલી તો પડશે, કારણ કે એવું કહેવાય ને ઘાટ કરતાં ઘડામણ મોંઘી છે, તો આવી કંઈક વસ્તુ આની અંદર થવાની છે. તો તમે ટોટલ કુરિયર ચાર્જ વત્તા બુકની પ્રાઇસ આપી અને આ બુક ખરીદી શકો છો. તો મળીએ નવા વિડીયોમાં. Bye bye, thank you.